ગંભીરા બ્રિજ પરથી ઉતરશે ટેન્કર. આણંદ ગંભીરા બ્રિજ પર ગયેલી ટેન્કર દુર્ઘટનાને આજે પૂર્ણ 28 દિવસ થયા છે. આખરે વિશ્વકર્મા એન્જિનિયરિંગ કંપનીના સહયોગથી મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમે મોટી સફળતા મેળવી છે. ટીમે કેપ્સ્યુલ બલૂન ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટેન્કરને નીચેની સપાટી પરથી ધીમે ધીમે ઊંચું કરી બહાર લાવવાની કામગીરી શરૂ કરી હતી. સતત ચાલતી કામગીરી વચ્ચે આખરે ટુડે બ્રેક થ્રુ મળ્યું છે. આ ટૂલ અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટૂંક જ સમયમાં ટેન્કરને પૂરી રીતે બહાર ખેંચી લેવામાં આવશે. છેલ્લા 28 દિવસથી રાહ જોતા લોકોમાં આશાનો પ્રકાશ ઝળહળી ઉઠ્યું છે. તંત્રના પ્રયત્નો અને વિશિષ્ટ ટેકનિકલ ટીમના જહેમતભર્યા પ્રયાસોને કારણે આ શક્ય બની રહ્યું છે. હવે આ દુર્ઘટનાને અંત આપવાનો સમય નજીક આવ્યો છે. આશિષ મહેતા, નડિયાદ.
કેતનભાઈ, એક જ ટ્રાયલમાં ટેન્કર બહાર આવી ગયું છે. કેટલા સમયથી આ પ્રશ્ન હતો, શું કહેશો?
પહેલાં તો ગુજરાત ગવર્મેન્ટને thank you, Marine Emergency Response Centre ઉપર ભરોસો કરવાનો. ને ખાલી મારે આપના માધ્યમથી એટલું જ કહેવું છે કે ગુજરાતને નહીં પણ ઇન્ડિયાને જ્યારે બી એમઈઆરસીની જરૂર પડશે ત્યારે અમે હંમેશા જ્યાં બી કોઈ ઇમરજન્સી હશે ત્યાં અમે સપોર્ટ કરવા જશું.
કેટલા માણસોની ટીમ હતી અને કયા પ્રકારે સ્ટ્રેટેજી આખી બનાવી હતી?
60થી 70 માણસોની ટીમ હતી ને 4 દિવસથી કામ ચાલતું હતું ને આજે અમે લોડ ટ્રાયલ સાથે સાથે અમારો પ્લાન હતો જ કે અમે પાછળ પુલ બેક કરી લે.
કેટલા કલાકના ઓપરેશનમાં સંપૂર્ણ રીતે પાર પડ્યું?
અત્યારે તો આપણે અડધી કલાક જ લાગી બહાર કાઢવાને.
આ જે ઓપરેશન છે તેના માટે કઈ ચેલેન્જીસ જે હતી, જે ખૂબ જ ચેલેન્જ આપી રહી હતી?
ચેલેન્જ તો બે બાજુ આપને ખબર જ છે કે પાણી હતું, બ્રિજ વીક હતો. સો બ્રિજ બી આપણે ડેમેજ નથી કર્યો. બ્રિજ જેમ જે પોઝિશનમાં હતો એ જ પોઝિશનમાં છે. પ્લસ સ્ટ્રક્ચર થોડું વીક હતું, એટલે ચેલેન્જ એ હતી કે અમારે જે કાંઈ ઓપરેશન હતું એ 900 મીટર દૂરથી કરવાનું હતું, કારણ કે હ્યુમન સેફ્ટી પહેલાં અમારું પ્રાયોરિટી છે ને એ જ અમે ફોલો કર્યું છે.
આજે ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ થયું છે, એ બાબતે શું કહેશો?
ના, કાંઈ નહીં, બસ બધા ટીમને, it's a team work અને ટીમ વિધાઉટ
આ પ્રકારના ઓપરેશન અત્યાર સુધી કેટલા થયા છે અને આમાં સફળતાના ચાન્સીસ કેટલા હોય છે?
કોઈ દી આવા ઓપરેશન સેમ આવતા જ નથી, બધા મરીન ચેલેન્જીસ અલગ જ હોય છે, પણ જેટલા સફળતાના ચાન્સીસ છે આપણે બધા.
વિશ્વકર્મા ગ્રુપ વિશે થોડી માહિતી આપશો અને ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ વિશે?
મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર, અમે જે આ સાલ્વેજનું કામ છે એ 2006થી કરીએ છીએ ને ઇન્ડિયામાં કોઈ બી શિપને, કોઈ શિપ ડૂબી હોય કે એમને ગ્રાઉન્ડ ઉપર આવી ગઈ હોય તો એના માટે ઓઇલ રિકવરી કરવાની છે, આ છે, તે છે, સો એ બધા ઓપરેશન કરીએ છીએ.
Okay, thank
ચલો, thank you.
ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી ઘણા છેલ્લા 20એક દિવસથી અહીંયા ટ્રક ફસાયેલું હતું, જે એક વહીવટી તંત્ર માટે તો એક મોટી પડકાર પણ હતી, કેમ કે ટ્રક ઉપર કોઈપણ પ્રકારના લોડનો ઉપયોગ કર્યા સિવાય આ ટ્રક કાઢવાનું હતું. સરકારશ્રીના માર્ગ અને મકાન વિભાગ તરફથી MERC, Marine Emergency Response Centre, જે કે વિશ્વકર્મા ગ્રુપનો એક કંપની છે અને જે ઓલરેડી આખા સમગ્ર ઇન્ડિયામાં જ્યારે પણ કોઈ પણ સમુદ્રમાં ઇમરજન્સીની બાબત આવે છે તો જે હંમેશા ખડે પગે ઊભો રહીને કામ કરતી કંપની છે. એ પોરબંદરના છે. પોતાના વતન પ્રત્યે પ્રેમના લીધે અને જ્યારે સરકાર તરફથી એમને કોન્ટેક્ટ કરવામાં આવ્યું, તાત્કાલિક એ આ કામ એક પણ રૂપિયો ચાર્જ કર્યા સિવાય આ કામ કરવા માટેની પોતાની તૈયારી બતાવી. છેલ્લા 5-6 દિવસથી એમની 50થી 60 જણોની ટીમ અહીંયા સતત રાત દિન કામ કરતી હતી. આખી પ્રિપરેશન કર્યા પછી આજે આમ તો ટેસ્ટિંગનું નક્કી થયું હતું, પણ ટેસ્ટિંગની સાથે સાથે જ્યારે એમને લાગ્યું કે ભાઈ, દરેક સેફ્ટી એંગલથી પણ બધું બરાબર હતું અને કોઈ પણ સેફ્ટી ઉપર કોમ્પ્રોમાઇઝ કર્યા સિવાય આ કાઢવું શક્ય લાગ્યું એમ તેઓને, તો તાત્કાલિક આ બહાર કાઢવામાં આવ્યું અને હવે ટ્રક માલિકને પણ તાત્કાલિક આ ટ્રક સોંપી દેવામાં આવશે.
સર, આમાં શું મેઇન ચેલેન્જીસ શું?
મેઇન ચેલેન્જીસમાં એક તો આ જ છે કે બ્રિજ અહીંયાથી જો આપણે આણંદ બાજુથી જોઈએ તો 600-700 મીટર દૂર ટ્રક છે. આખો સ્પેન, સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટી આ સ્પેનની પણ કોમ્પ્રોમાઇઝ થયેલી માની શકાય, કેમ કે એક આખો સ્લેબ બ્રિજનો પડેલું છે. તો આ બ્રિજ ઉપર કોઈ પણ પ્રકારનો લોડ આપણે યુઝ કરી નહીં શકીએ અને કોઈ પણ પ્રકારની લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ માટે એક જગ્યા તો લોડ મૂકવું જ પડે. તો આપ જોઈ શકો છો, અહીંયા જસ્ટ આ રોડ ઉપર બ્રિજથી દૂર અહીંયા સ્ટેન્ડ જેક મૂક્યા છે. 200 ટન જેટલા લોડ અહીંયા રોડ ઉપર મૂકીને બ્રિજ ઉપર એક પણ પ્રકારનો લોડ યુઝ કર્યા સિવાય એમઈઆરસીની ટીમ દ્વારા આ એક પડકારજનક હતું, ચેલેન્જિંગ ટાસ્ક હતું, પણ ખૂબ સુંદર રીતે એક જ અટેમ્પ્ટમાં તાત્કાલિક રીતે રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું છે. Thank you.
Sir, Hindi.